એ છે પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ. ભૂતકાળમાં જ્યારે આ યોજનાનો ગણગણાટ સંભળાયો ત્યારે ઘણો વિરોધ થયો આદિવાસી બેલ્ટમાં અને દિલ્હીથી આદેશ છૂટ્યા તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે હાલ પૂરતો આ પ્રોજેક્ટ સ્થગિત છે, પરંતુ ફરીથી આ વિવાદ એટલા માટે ચર્ચામાં આવ્યો કેમ કે રાજ્યસભામાં એક સાંસદ સવાલ પૂછે છે, એ સાંસદ બાબુ દેસાઈ છે, અને આ સવાલના જવાબમાં જે જળશક્તિ મંત્રાલય છે અથવા કેન્દ્ર સરકારનો જે જવાબ છે કે આ યોજનાનું ડીપીઆર તૈયાર છે. તો સવાલ એ પણ થાય કે ડીપીઆર એટલે કે અસરગ્રસ્ત વિસ્તારોમાં જે આવતા ગામડાઓ છે, ગામડાઓનું વિસ્થાપનથી માંડીને જે કંઈ પણ આગળનો રોડમેપ છે એ કઈ રીતે જશે?
અમે બે હજાર બાવીસ થી રજૂઆત કરી રહ્યા છે, સરકાર કોઈ ક્લિયર કટ વાત કરતી નથી. અમે ધારાસભ્ય છે, ત્યારના ધારાસભ્ય હતા આનંદ ચૌધરી, સુનિલ ગામિત અને પુનાજીભાઈ અમારી સાથે આંદોલનમાં આવતા હતા, છતાં પણ એક પણ ધારાસભ્ય સાથે એમણે કોઈ પણ જાતની ચર્ચા વિચારણા કરી નથી. પરંતુ બાવીસમી મે બે હજાર બાવીસમાં મુખ્યમંત્રી જાતે ગાંધીનગરથી સુરત પર આવીને પ્રેસ કોન્ફરન્સ કરી અને એમણે વાત કરી કે આદિવાસીના હિતમાં અને એમની લાગણી ન દુભાય એના માટે અમે આ પ્રોજેક્ટને પડતો મૂકી અને રદ કરીએ છીએ. પરંતુ જ્યારે ચોમાસુ સત્રમાં રાજ્યસભામાં એક સવાલના જવાબમાં સાંસદ શ્રી સવાલ પૂછે છે કે કઈ કઈ નદીના જોડાણનો કાર્યક્રમ જે છે એ અત્યારે થવા જઈ રહ્યો છે, ત્યારે એમાં લિસ્ટમાં પાર તાપી નર્મદા રીવર લિંક પ્રોજેક્ટના માટે ડીપીઆર કમ્પ્લીટ થયો છે એવું એમણે બતાવવામાં આવ્યું છે. અત્યારે સાંસદ અને ભાજપના પ્રમુખ એવું કહે છે કે એવો કોઈ પ્રોજેક્ટ અમે કરવાના નથી, તો અમને લેખિતમાં આપો અથવા શ્વેતપત્ર લોકસભામાં રાજ્યસભામાં તમે પારિત કરો. અગર જો તમે આદિવાસી સમાજનું હિત, આદિવાસી સમાજની જળ જંગલ જમીન બચાવવાના બચાવવા માટે આદિવાસી સમાજની સાથે હોય અને આ પ્રોજેક્ટ જે સાત જેટલા ડેમો જૂના આયોજન પ્રમાણે નવા આયોજન પ્રમાણે નવ જેવા ડેમો બનવા જઈ રહ્યા છે, એ બધા ડેમો જો અટકાવી દેવાના ન હોય તો અમે અમારું આંદોલન ચૌદમી ઓગસ્ટે વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે કરવા જઈ રહ્યા છે અને કરીશું. અમે તો સી આર પાટીલને પણ માન માન સન્માન આપીએ છીએ અને સાંસદને પણ માન સન્માન આપીએ છીએ, ભૂપેન્દ્ર પટેલને પણ માન સન્માન આપીએ છીએ, પરંતુ ખાલી મીડિયા સમક્ષ આવીને વાતો કરવી એના કરતા લેખિતમાં કઈ પ્રમાણ આપો અથવા શ્વેતપત્ર આપો તો અમારા આદિવાસી સમાજમાં જે અત્યારે ચિંતાની લહેર છે, એક જાતનો આક્રોશ છે, એ આક્રોશ સમી જાય. અઠ્ઠાવીસ તારીખે જ્યારે રાજ્યસભામાં આ પ્રશ્ન મુકાયો ત્યાર પછી લગભગ ગઈકાલે દસ તારીખે એનો જવાબ આપ્યો, એટલે અત્યાર સુધી ઘોર નિંદ્રામાં હતા. પરંતુ વિશ્વ આદિવાસી દિવસની જ્યારે નવ તારીખે ઉજવણી થઈ અને એમાં માહોલ જ્યારે ખૂબ ગરમાયો ત્યારે એમણે આ વાત મૂકી છે, પરંતુ માથું ધડ વગરની વાત છે. એમણે જો અમને ખરેખર આદિવાસી સમાજની લાગણીને ધ્યાનમાં રાખવાના હોય તો લેખિતમાં એનો પરિપત્ર કરે અથવા શ્વેતપત્ર લોકસભામાં પારિત કરે.
ઓકે, તો ડીપીઆર જે વાળી વાત છે કે કદાચ જે તૈયાર થઈ ગયું છે, તો અસરગ્રસ્ત વિસ્તારો કયા કયા છે?
અસરગ્રસ્ત વિસ્તાર દક્ષિણ ગુજરાતનો વલસાડ જિલ્લો, દક્ષિણ ગુજરાતનો નવસારી જિલ્લાનો વાંસદા વિસ્તાર, દક્ષિણ ગુજરાતનો તાપી જિલ્લો વિસ્તાર અને સુરતનો ગ્રામ્ય વિસ્તાર આ સૌથી મોટા અસરગ્રસ્તો છે. એની સાથે સાથે જો કેનલ નર્મદા સુધી જવાની હોય, એની સાથે સાથે જો કેનલ મુંબઈ સુધી જવાની હોય તો આ તમામ વિસ્તાર અસરગ્રસ્ત છે. તમામ આદિવાસી વિસ્તાર છે, જંગલવાળો વિસ્તાર છે, જેમાં દુર્લભ વૃક્ષો અને દુર્લભ જાતિના વન્યજીવો નિવાસસ્થાન ધરાવે છે અને આદિવાસી સમાજની અસ્મિતા સાથે જોડાયેલો વિસ્તાર છે, જેમાં આદિવાસી સમાજના દેવદેવીઓ છે અને આદિવાસી સમાજના લોકોને એવું લાગે છે જો આ વિસ્તાર ડુબાણમાં જશે એટલે પાણીમાં ડૂબી જશે તો એની સાથે સાથે આદિવાસી સમાજની સંસ્કૃતિ પણ ડૂબી જશે. એક લાખ કરતા વધારે આદિવાસી સમાજના લોકો વિસ્થાપિત થશે એટલે એની સંસ્કૃતિ અહીં સમાપ્ત થશે એવી અમને ભીતિ છે અને એના કારણે જ અમે આંદોલનના એંધાણ મંડાણ કર્યા છે. સત્તાવાર જાહેરાત ન કરે. ચૌદમી ઓગસ્ટે અમે ધરમપુર, વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં જન આદિવાસી જન આક્રોશ રેલી કરવાના છે. ત્યારબાદ તાપી જિલ્લાના વ્યારામાં પણ રેલી કરવા જઈ રહ્યા છે અને અમારી ડેમ હટાવો સંઘર્ષ સમિતિ દ્વારા અમે ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં, જ્યાં વઘઈ તાલુકામાં એ ડાંગ જિલ્લાનું પ્રવેશધામ છે, ત્યાં તેત્રીસ ગામો ડુબાણમાં છે, ત્યાં પણ રેલી કરવા જઈ રહ્યા છે. જો સરકાર શાનમાં નહીં માને તો અમે સરકારને ઘૂંટણીએ પાડવા તૈયાર છે.
કેન્દ્રીય જળશક્તિ મંત્રી છે સી આર પાટીલ, આમ તો એને સ્ટેટમેન્ટ આપ્યું તો ઓફિશિયલ ન ગણાય, પણ ઓફિશિયલ સમાન પણ ગણવું જોઈએ ને, કેમ કે એક મંત્રી કહી રહ્યા છે, કેન્દ્રના મંત્રી કહી રહ્યા છે જે વિભાગ લાગુ પડે છે આ પ્રોજેક્ટને.
અમે ઓફિશિયલ જે તે સમયના અરે જે તે સમયના મંત્રી હતા નરેશ પટેલ, એમણે ઓફિશિયલ નિવેદન આપેલું તો Anant Patel ગેરમાર્ગે દોરે છે.
હા,
ત્યારે પણ અમે અમારું આંદોલન ચાલુ રાખેલું હતું અને એ જ નરેશ પટેલ મુખ્યમંત્રીની બાજુમાં બેસીને ત્યાં એવું બોલ્યા કે અમે આ પાર તાપી નર્મદા રીવર લિંક પ્રોજેક્ટ ને રદ કરીએ છીએ, તો ત્યારે અમે ગેરમાર્ગે દોરતા હતા. હવે તમે પ્રોજેક્ટ જ નહીં હોય તો તમે રદ કેવી રીતે કરી શકો? એટલે આ બે મોઢાની વાત છે.
હમ.
અમે કેન્દ્રીય મંત્રીની વાત માનવાના નથી. ઓફિશિયલ વાત કરો, ઓફિશિયલ લેટર આપો, ઓફિશિયલ રીતે લોકસભા હમણાં ચાલુ છે, લોકસભામાં પણ અમારી વાત મૂકો.